મિત્રો, શાળાની અંદર બાળ સંસદ ચૂંટણીનું આયોજન થતું હોય છે, તો આપણે એક web app દ્વારા આ બાળ સંસદ ચૂંટણીનું આયોજન ખૂબ જ સારી રીતે કરી શકીએ છીએ. આપણે જે આ web app બનાવી છે તેની અંદર આપણને ઉમેદવારોને જેટલા પણ વોટ મળે છે અથવા તો મતદારો જે પણ ઉમેદવારને વોટ કરે છે તેનું લાઈવ કાઉન્ટિંગ તમે જોઈ શકશો, જે આ એપની ખાસિયત છે. તો મિત્રો, વધુ સમય ન લેતા આ પોર્ટલ કેવી રીતે કામ કરે છે તે જોઈએ. નમસ્કાર મિત્રો, અમારા આ શાળા બાળ સંસદ ચૂંટણી ઓનલાઈન પોર્ટલને ઓપન કર્યા બાદ તમને કંઈક આવી સ્ક્રીન જોવા મળશે, જેમાં તમારી સ્કૂલનો લોગો, તમારી શાળાનું નામ, તમારી શાળાનો ડાયસ કોડ, તેનું સરનામું, બધી જ વિગતો welcome પેજની અંદર તમને જોવા મળશે. ત્યારબાદ આ પોર્ટલને ચાલુ કરવા અહીં નીચે આપેલું શરૂ કરો નામનું બટન છે તેના ઉપર આપણે ક્લિક કરીએ એટલે પોર્ટલ તમારું આ રીતે કંઈક જોવા મળશે, જેમાં પણ તમારી શાળાનો ડાયસ કોડ, તમારી શાળાનું નામ, તમારી શાળાનું સરનામું અને જે કંઈ બીજી વધારાની સૂચનાઓ તમારે ઉમેરવી હોય તે પણ તમે આમાં ઉમેરી શકો છો. અને ત્યારબાદ નીચેની બાજુએ તમને તમારી બાળ સંસદ ચૂંટણીમાં ઊભેલા જે ઉમેદવારો છે તેના નામ અને તેની સામે તેનું નિશાન પણ તમને જોવા મળે છે. હવે મિત્રો, આ પોર્ટલમાં જ્યારે તમે ચૂંટણી ચાલુ કરશો ત્યારે કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ એક ઉમેદવારને મત આપવા માટે આવશે અને એના બટન ઉપર ક્લિક કરશે. ધારો કે ઉમેદવાર એકને તમારે વોટ આપવો છે તો એના ઉપર ક્લિક કરીએ તો લગભગ વીસથી પચીસ સેકન્ડ સુધી બાકી બધા જે બટન છે એ ડિસેબલ થઈ જશે અને મત અપાઈ જશે એટલે ઉપરની બાજુએ તમને એક મેસેજ જોવા મળશે, તમારો કિંમતી મત સફળતાપૂર્વક નોંધાઈ ગયો છે. એવી જ રીતે બીજો વિદ્યાર્થી આવશે, એ પણ વોટ આપશે, એને પણ આ રીતે મેસેજ જોવા મળશે. હવે મિત્રો, આપણને એમ થાય કે ભાઈ ચાલો વોટ તો અપાઈ ગયો અને ઉપરની બાજુએ મેસેજ પણ આપણને જોવા મળે છે. હવે આ જે વોટ જે છે એનું ઓનલાઈન કાઉન્ટિંગ કઈ જગ્યાએ થાય છે અને કેવી રીતે થાય છે તે પણ આપણે જોઈએ. અહીં બાજુમાં એક એક્સેલની શીટની એક બીજી લિંક પણ અમે તમને પ્રોવાઈડ કરશું, જેમાં તમે જ્યારે પણ કોઈ પણ ઉમેદવારને વોટ આપશો તો તે ઉમેદવારના વોટનું કાઉન્ટિંગ પણ આ એક્સેલની શીટની અંદર ઓટોમેટિકલી થતું રહેશે અને કુલ વોટ કેટલા પડ્યા તે પણ તમને જાણવા મળશે અને એ છેલ્લો વોટ કેટલા વાગ્યે પડ્યો અથવા તો કેટલા વાગ્યે એ છેલ્લો વોટ આપવામાં આવ્યો છે તેનો સમય પણ તમને જોવા મળશે અને સામેની બાજુએ ઉમેદવારોનું નામ પણ હશે, જેનાથી તમને ખ્યાલ પણ આવશે કે ભાઈ કયો ઉમેદવાર જે છે એ અત્યારે વોટિંગમાં આગળ છે અને કુલ કેટલા વિદ્યાર્થીઓએ વોટ આપ્યો તે પણ તમને જાણવા મળશે. તો મિત્રો, આ રીતે તમે સરળતાથી તમારી શાળાની અંદર રહેલા ટેબ્લેટ કે મોબાઈલનો ઉપયોગ કરી અને આ રીતે ઓનલાઈન બાળ સંસદ ચૂંટણીનું આયોજન પણ તમે સરળતાથી કરી શકશો અને તાત્કાલિક તમે તેનું પરિણામ પણ જણાવી શકશો.